A few inches later.
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો. તો મિત્રો, સ્વાગત છે મિત્રો એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો મિત્રો, ઘણા સમયથી મિત્રો સોશિયલ મીડિયાની અંદર મિત્રો શું ઇન્સ્ટાગ્રામ સ્ટાર એટલે મિત્રો ભરત ઠાકોર અને મિત્રો પૂનમબેન ઠાકોરને તો તમે બધા જ ઓળખતા હશો. તો મિત્રો, આ સમયે ચર્ચા ખૂબ થઈ રહી છે ઇન્સ્ટાગ્રામની અંદર. તો મિત્રો, પૂનમબેન ઠાકોર હતા, તેમને મિત્રો જે જીકેટીએસના મિત્રો પ્રમુખ હતા, તેમને મિત્રો સંબંધના કારણે મિત્રો તેમના પતિ હતા તેમના ગોળીઓ આપી અને મિત્રો જે આવું બધું કહી રહ્યા છે માણસો કે તેમને કેનાલમાં ફેંકી દીધા છે. મિત્રો, હકીકત શું છે હવે કોઈને ખબર નથી અને સમાચારમાં બધું મળી રહ્યું છે. અને આ વિડીયો મિત્રો ખાલી મનોરંજન માટે છે, કોઈને ઠેસ પહોંચે માટે વિડીયો બનાવ્યો નથી આપણે. પણ આ તો મિત્રો સમાચાર મળી રહે તે પ્રમાણે આપણે વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, પૂનમબેન છે તેમના આડા સંબંધના લીધે મિત્રો આ બધું થયું છે, તેમના પતિએ મર્ડર કર્યું છે, આવું બધું બોલી રહ્યા છે. તો મિત્રો, કોણ કોણ મિત્રો પૂનમબેનનું આ બધું હકીકતની ખબર છે તો મિત્રો વિડીયોની અંદર કોમેન્ટ કરી નાખજો. અને આ મિત્રો ઘણા મિત્રો વિડીયો જુએ છે પરંતુ ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરતા નથી. તો મિત્રો, મારી એક નમ્ર વિનંતી છે, તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, જે પૂનમબેન છે તેના વિડીયો શું કરી રહ્યા છે તો પહેલાં તમે આ વિડીયો જોઈ લો કે શું છે હકીકત, પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ભોજનમાં ઊંઘની ગોળીઓ નાખી કેનાલમાં ફેંક્યો તેવો ખુલાસો થયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।